નમસ્કાર મિત્રો, જો આપણે એક બેરલમાં જીવામૃત કઈ રીતના બનાવવું અને જીવામૃત બનાવતી વખતે કઈ કઈ તકેદારી રાખવી જોઈએ, શું કરવાથી જીવામૃત સારું થાય, શું કરવાથી છે, કેવી ભૂલો કરવાથી જીવામૃત ફેલ જાય છે અને જમીનમાં કેવું નુકસાન કરે છે, આ બધી વાત વિગતે જણાવીશું. અને જો આ માહિતી આપની પાસે હોય તો આ વિડીયો અન્ય લોકોને પણ શેર કરજો અને અથવા તમને નવી માહિતી જાણવા મળે એટલા માટે વિડીયો પૂરેપૂરો જોજો. જો જીવામૃતથી ખેતી કરતા હોય એના માટે તો ખાસ છે જ, પણ જીવામૃત નહીં વાપરતા હોય એવા લોકોએ પણ આવી રીતના જીવામૃત બનાવીને વાપરે તો એને પણ સારા રિઝલ્ટ મળે, જેથી કરીને ગાય આધારિત ખેતી વેગવંતી બને અને સારા એવા રિઝલ્ટ મેળવે, જેથી ખેડૂતો પણ આગળ આવી શકે અને ગાય માતા બચી શકે. તો એના વિશે આપણે વાત કરીશું. તો આ વિડીયો જોતાની સાથે જ અન્ય ગ્રુપમાં શેર કરી દેજો, જેથી કરીને બીજા લોકોને પણ વિશેષ માહિતી મળી શકે. તો સૌપ્રથમ તો આપણે એક 200 લીટર પાણી સમાઈ શકે એવું કેમિકલ વગરનું ચોખ્ખું બેરલ લેવાનું છે, ધોઈ સાફ કરેલું. એક બેરલમાં આપણે 10 કિલો ગોબર અને 10 લીટર ગૌમૂત્ર. ગોબર કેવું તો કે ટાઈટ, રાબડી જેવું નહીં, વ્યવસ્થિત ટાઈટ ગોબર હોય એવું તાજું ગોબર લેવાનું છે, ગાયનું અને બળદનું પણ ચાલે. એવી જ રીતના ગૌમૂત્ર પણ ગાય બળદનું ચાલે. તો 10 કિલો ગોબર, 10 લીટર ગૌમૂત્ર, એ બેને થોડું પાણી એડ કરીને વ્યવસ્થિત પહેલાં રબડી કરી દેવાની. અડધી કલાક જેવું પડ્યું રહેવા દેવાનું બેરલમાં. ત્યારબાદ એમાં પાણી ભરી દેવાનું. પાણી પોણું બેરલ ભરાય એટલું પાણી ભરી દેવાનું છે. પાણી ભર્યા બાદ આપણે એમાં 1.5 કિલો ગોળ અને 1.5 કિલો બેસન અથવા કોઈ પણ કઠોળનો લોટ, કોઈ પણ ફાડું કઠોળ ફાડું થતું હોય એવો કઠોળનો લોટ, તેલી બિયા નહીં, એવા કઠોળનો લોટ 1.5 કિલો લેવાનો છે. એનું ભડકું કરવાનું છે અને ગોળ ડબ્બાનો લેવાનો છે, દેશી ગોળ જે આવે ડબ્બાનો ગોળ, કેમિકલ ઓછું આવે એવો ગોળ લેવાનો છે. ગોળ અને બેસન અથવા તો કોઈ પણ કઠોળના લોટની પાણી એડ કરીને રબડી બહારથી કરીને જ વ્યવસ્થિત મિક્સ કરીને પછી બેરલમાં નાખવાનું છે. એટલે ટોટલ 4 વસ્તુ બેરલમાં પડી અને પોણું બેરલ ભરાઈ ગયું છે. હવે એમાં સાથે નાખવાનું છે વડ પીપળ નીચેની મુઠ્ઠી માટી, જે સજીવ માટી આવે, અસંખ્ય બેક્ટેરિયાઓથી ભરપૂર હોય એવી સજીવ માટી. એ ક્યાં મળે તો કે વડ પીપળ નીચે અથવા તો અવાવરું પડતર જગ્યામાં, અથવા તો સજીવ ખેતી કરતા હોય 4-5 વર્ષથી તો તે ખેતરની માટી પણ ચાલે. આવી રીતના મુઠ્ઠી માટીનું માપ છે, તો એ મુઠ્ઠી માટી પણ એમાં એડ કરીશું. ત્યારબાદ આપણે ઘડિયાળની દિશામાં, બ્રહ્માંડની દિશામાં એને લાકડાના દંડિકા વડે, આવી રીતના વાંસનો દંડિકો હોય તો ચાલે, લાકડાના દંડિકા વડે આપણે એને હલાવવાનું છે.
હલાવીને ઉપરથી કોટનનું કપડું વ્યવસ્થિત ઢાંકી દેવાનું છે. ઉપર વરસાદનું પાણી કે અન્ય પાણી એમાં એડ નહીં થવું જોઈએ. અને બેરલ જેટલું ઊણું હોય એટલું પાણીનું ભરી દેવાનું છે. 4 આંગળ ઉપરથી કોર હોય ત્યાંથી 4 આંગળ, 4થી 5 આંગળ ઊણું રાખવાનું છે, જે બીજા દિવસે ઉભરો આવે ત્યારે સલકાઈ ન જાય એટલા માટે. અને ઉભરો પણ મીડિયમ 4 ઇંચ જ ઉભરો આવતો હોય છે. તો આવી રીતના કમ્પ્લેટ મિશ્રણ કરીને બ્રહ્માંડની દિશામાં હલાવીને ઘટતું પાણી એડ કરીને મૂકી દેવાનું છે. ઉપરથી કપડું ઢાંકીને મૂક્યા બાદ બીજા દિવસે સવારમાં એને ઘડિયાળની દિશામાં હલાવવાનું અને એવી જ રીતે સાંજે પણ હલાવવાનું. એટલે સવાર સાંજ બે ટાઈમ ઘડિયાળની દિશામાં હલાવવાનું, જેમ ઘડિયાળ ફરે એમ અથવા બ્રહ્માંડની દિશા. અવળા હાટે હલાવવાનું નથી અને ધીમે ધીમે વ્યવસ્થિત હલાવવાનું છે ગાય માતાના નામ લઈને. ત્યારબાદ એક બે દિવસ થાય એટલે ધીમે ધીમે ઉપર જાડું પડ થઈ જાય ગોબરનું. એ દરરોજ હલાવો ને, દરરોજ સવાર સાંજ હલાવો એટલે ધીમે ધીમે એ પડ ઓછું થતું જાય. છેલ્લે 6-7 દિવસ થાય ને એટલે ઉપર સફેદ લેયર થઈ જાય કે આ રીતના. ત્યારે સમજવું કે જીવામૃત તૈયાર થઈ ગયું છે. તો જીવામૃત તૈયાર થાય, જેમ તૈયાર થતું જાય એમ એમાં દુર્ગંધ દૂર થતી જાય અને સુગંધ આવતી જાય. તો છેલ્લે શેરડીના રસ જેવી સુગંધ મળે આવવા ત્યારે સમજવું સાતમા દિવસે કે જીવામૃત તૈયાર થઈ ગયું છે. એમાં એવું છે કે ઉનાળો હોય તો ચોથા પાંચમા દિવસે પણ તૈયાર થઈ જાય છે અને ચોમાસું હોય તો આઠમા દિવસે, સોરી છઠ્ઠા સાતમા દિવસે, અને શિયાળામાં એકાદ દિવસ લેટ થાય કદાચ ઠંડીના હિસાબે. તો આવી રીતના 6-7 દિવસમાં તૈયાર થઈ જાય છે. ત્યારબાદ એના જે સૂક્ષ્મ જીવાણુ બેક્ટેરિયાઓ છે જીવામૃતના, એ ડબલના ડબલના ડબલ એવી રીતના ડેવલપ થવાનું કામ શરૂ થઈ જાય છે. દરરોજને માટે ડબલથી ડબલથી ડબલ એમ ગુણાથી ડબલ થતા હોય એવી રીતના 14 દિવસનું ટોટલ જીવામૃત થાય બનાવી અહીંયાથી 14 દિવસ. ટોટલ 12 દિવસે ડબલ ડબલ થતું જાય. 12 દિવસ બનાવીએ અહીંયાથી 12 દિવસ, 12 દિવસ પછી માઇનસ માઇનસ થતું જાય. ત્યારબાદ 18થી 20 દિવસ થાય ને એટલે એમાં દુર્ગંધ ફેલાય એ જીવામૃતમાં. તો 18થી 20 દિવસ થાય એટલે એ જીવામૃતનો ક્યાંય ઉપયોગ કરી ના શકાય. પણ આપણે માનો કે અવાવરું જગ્યા અથવા ગમે ત્યાં નેરામાં ઠાલવી દેવાનું રહે, ખેતરમાં પાઈ ના શકાય. જો ખેતરમાં પાવા માટે બેસ્ટ જીવામૃત જો આપણે ગણી શકાય તો એ 12મા દિવસનું બેસ્ટ ગણાય. છઠ્ઠા સાતમા દિવસે તૈયાર થયું હોય ત્યારથી જ સારું ગણાય. ત્યારથી પ્લસ પ્લસ બેક્ટેરિયા થતા જાય, 12મા દિવસે સારામાં સારું જીવામૃત થઈ જાય. અને 12મા દિવસ પછી બેક્ટેરિયા જેમ પ્લસ થયા હોય સજીવ જીવાણુ એમ માઇનસ થતા જાય. 15-17 દિવસમાં બિલકુલ ઝીરો થઈ જાય. પછી જે નહીં કામના બેક્ટેરિયા હોય એ ગ્રો થાય છે અને કામના બેક્ટેરિયા નાશ પામે છે. એટલા માટે 18મા 20મા દિવસ પછી જીવામૃત વાપરી ના શકાય અને તે દુર્ગંધ પણ ફેલાય છે. એટલે આપણે કોઈને પૂછવા જવાનું રહેતું નથી, અહીંયા આપણા પ્લાન્ટ ઉપર જ ખબર પડી જાય કે આ દુર્ગંધ ફેલાય એટલે નેગેટિવ વસ્તુ ખેતરમાં નાખવી ન જોઈએ. કારણ કે અગાઉ પણ કહેવાયું છે કે સુગંધિત પુષ્ટિવર્ધનમ, જ્યાં સુગંધ છે ત્યાં જ ઉદ્ધાર છે. માટે દુર્ગંધ ફેલાવતી વસ્તુ ખેતરમાં નાખવી નહીં જોઈએ. તો આવી રીતના જીવામૃતની તકેદારી છે. આમાં આપણે વાત કરીએ એમાં લોખંડનો ક્યાંય ઉપયોગ નહીં થવો જોઈએ, એવી રીતના ખરાબ પાણીનો ઉપયોગ નહીં થવો જોઈએ. પ્લસ બનાવ્યા પછી એમાં કોઈ અલગથી પાણી વરસાદનું કે એમ એડ નહીં થવું જોઈએ. ત્યારબાદ આપણે છંટકાવ કરવો હોય જીવામૃતનો, તો જીવામૃતનો છંટકાવ કરવા માટેનું માપ છે, પહેલો રાઉન્ડ હોય ટોટલ મોલાત 21 દિવસનું થાય વાવ્યા ત્યાર પછી, ત્યાં સુધી કોઈ છંટકાવ કરવાનો નથી. 21 દિવસની મોલાત થાય પછી પહેલો છંટકાવ કરવાનો થાય ત્યારે આપણે અડધો લીટર જીવામૃત 15 લીટરના પંપમાં એડ કરીને વાપરી શકાય છે. ત્યારબાદ થોડીક મોલાત મોટી હોય, 2-2.5 મહિનાનો પાક હોય ત્યારે આપણે 1 લીટર અને 1.5 લીટર સુધી ઉપયોગ કરી શકાય. 15 લીટરના એક પંપમાં 1.5 લીટર સુધીનો ઉપયોગ કરી શકાય. એથી વધુ જીવામૃત અપાય નહીં. પછી અન્ય ઘઉં કે લસણ એવો પાક હોય તો વધીને 2 લીટર અને મોટા પાક હોય ત્યારે જ, બાકી 1.5 લીટરથી ઉપર છંટકાવ કરવો નહીં. જે પાકને નુકસાન કરતા છે કેવી રીતે કે જેની પ્રકાશ સંશ્લેષણની ક્રિયા હોય પાકની, એ ક્રિયા આ જીવામૃત વધુ પડતું છાંટવાથી મંદ પડી જાય. એટલા માટે અતિને ગતિ નહીં પણ માપમાં રહીએ એમ વધુ સારા રિઝલ્ટ મળે છે. એટલે આ સ્પ્રે પંપનું માપ થયું. ત્યારબાદ આપણે પિયતમાં આપવું હોય તો કોઈ પણ મોલાત પાક 21 દિવસથી ઉપરનો પાક હોય ત્યારે એમાં પિયતમાં આપી શકાય. એક વીઘે એક બેરલ અથવા એકરે 2 બેરલ. અને પાલેકર કૃષિ પદ્ધતિમાં એકરે 1 બેરલનું માપ છે, પણ આપણે અહીંયા એકરે 2 બેરલ આપીએ છીએ અને એના રિઝલ્ટ પણ સારા મળે છે. તો આવી રીતના જીવામૃતની વાત થઈ. અને જો ઘન જીવામૃત બનાવવું હોય તો આ જીવામૃત તો તૈયાર જ સમજો. ત્યારબાદ આપણે ગોબર, ગાયનું ગોબર સૂકવી નાખવાનું, સૂકવીને એને ભાંગીને પાવડર કરી નાખવાનો. સૂકવાનું સૂર્યપ્રકાશમાં ખુલ્લામાં જ સૂકવવાનું, વ્યવસ્થિત સુકાઈ જાય ત્યારબાદ પાવડર કરી નાખવાનો અને પાવડરને સંગ્રહ કરવાનો. પછી એ પાવડર જ્યારે આપણે ખેતરમાં આપવાનો થાય ઘન જીવામૃત તરીકે, ત્યારે એમાં આપણે જીવામૃતથી મોણ આપી દેવાનું વ્યવસ્થિત, એટલે 24 કલાક રહેવા દેવાનું.
જીવામૃતવાળો પાવડર 24 કલાક રહે એટલે ઘન જીવામૃત તૈયાર થઈ ગયું. ઘન જીવામૃત તૈયાર થઈ ગયું ત્યારબાદ આપણે કોઈ પણ પાકમાં આપણે આંતરખેડ અથવા તો પાયામાં આપી શકાય છે. તો આ ઘન જીવામૃતની પણ વાત થઈ ગઈ. આવી રીતના જીવામૃત, ઘન જીવામૃતનો ઉપયોગ છે. ઘન જીવામૃત વીઘે અમે 500 કિલોનો ઉપયોગ કરીએ છીએ. એમાં પાલેકર પદ્ધતિમાં એકરે 300 કિલો 200 કિલો આસપાસના જ માપ હોય છે, પણ આપણે વીઘે 500 કિલો ઉપયોગ કરીએ છીએ. અને એ ગાયું આપણે ઘરની છે અને બળદ છે તો બધાનું ચાલે છે, એટલે બહારથી કાંઈ લેવું નથી પડતું. આવી રીતના પ્રોસેસ કરીએ છીએ. બહારથી લેવામાં આમાં એક વસ્તુ, ચણા પણ આપણે પોતાના જ વાવેતરના લઈએ છીએ, એ પણ બહારથી નથી લેવા પડતા. ગોળ બહારથી લેવો પડે છે. ગોળની જગ્યાએ જો આવી રીતના શેરડીનું વાવેતર હોય તો 1-1.5 કિલો ગોળ વાપરવાનો છે, એની જગ્યાએ 4 કિલોથી 5 કિલો શેરડીને કટિંગ કરીને, કટિંગના ફાડા માંદળિયા કરીને એના ફાડા કરીને એ એડ કરી શકાય. એ પણ કામનું છે અને સારું રિઝલ્ટ એમાં પણ મળે છે. તો ગોળ પણ લેવાનો નથી. આવી રીતના કોઈ પણ વસ્તુ બહારની નહીં લીધા વગર પણ જીવામૃત સારામાં સારું બની શકે છે. અને જીવામૃત કોઈ પણ પ્રકારની આડઅસર ફેલાવતું નથી. આ અમારા પાકના રિઝલ્ટ જીવામૃતના છે, જોઈ શકો છો. આ વરિયાળીનો પાક છે સરસ મજાનો અને સારામાં સારા રિઝલ્ટ મળે છે. તો આવી રીતના જીવામૃતનો ઉપયોગ કરો અને કોઈ અફવાથી દૂર રહેવું, કારણ કે જીવામૃતમાં લોટની મનાઈ કહેવામાં આવે છે કે લોટ નાખવાથી ફૂગ આવે છે, પણ એવું કંઈ થતું નથી. કારણ કે એ આમાં આપણી ક્યાંક ને ક્યાંક ભૂલ હોય છે. ભૂલ એ કે લોટ આપણે સીધો પડીકું લઈને સીધો ઠલવી દઈએ છીએ ટીપણામાં, એવી રીતના નથી કરવાનો. આપણે જેમ આ વિડીયોમાં વાત કરીએ એવી રીતના લોટને વ્યવસ્થિત બહાર, એ લોટ ભડકા ટાઈપનો લોટ જોઈએ, એકદમ પતલો લોટ નહીં, ભડકા ટાઈપનો લોટ અને પાણી અને ગોળ એવી રીતના બહારથી જ રબડી મિક્સ કરીને વ્યવસ્થિત અને ગાંઠું ન રહે એવી રીતના એડ કરવાનું છે. એનું 1.5 કિલોનું માપ છે, તો આપણે કિલોથી 1.5 કિલોનું, તો એની જગ્યાએ 2-2.5 કિલો નહીં વાપરી શકીએ, વધી જવાના પણ પ્રશ્ન બનતા હોય છે. એટલે આવી ઘણી ભૂલો કરવાથી ઘણા પ્રશ્ન બનતા હોય છે. ગોબર પણ બહારથી જ આપણે રબડી કરવાની વાત કરીને અંદર પછી નાખવાનું, એવી રીતના જો સિસ્ટમ ફોલો કરશો તો ક્યારેય પણ આપને કોઈ પણ પ્રકારની અડચણ પડશે નહીં. અમે આ વરિયાળીનું વાવેતર કર્યું છે, એમાં ખાસ વાત કરીએ તો મિક્સ પાકમાં વધુ પડતું પસંદગી અમારી હોય છે. તો આમાં ધાણાની છાંટ અને મેથીની છાંટ નાખી છે. પાકતા સમયે બધું જુદું પડી જાય અને આવો સરસ મજાનો વરિયાળીનો પાક છે. વરિયાળી આપણે 36ની જાળીના છાં પાડેલા છે અને શરદ પૂનમનું વાવેતર છે, તો પણ સરસ મજાની વરિયાળી અત્યારે 21 ડિસેમ્બરે સરસ મજાની વરિયાળી છે. જો આપ જોઈ શકો છો, 36ના છાસ પડ્યા છે અને ગોઠણે ગોઠણે હાઈટ પણ થઈ ગઈ છે. તો વરિયાળીના પાક વિશે પણ આપણે આગળ એક વીડિયો મૂકવાના છીએ અને ખાસ કરીને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી રાખજો, કારણ કે અમે ટોટલી ગાય આધારિત પ્રાકૃતિક કૃષિ કરીએ છીએ અને ખેતીના વીડિયો મૂકીએ છીએ. સાથે પ્રાકૃતિક કૃષિ કરતા ખેડૂતોના પણ આ ચેનલમાં વીડિયો મૂકીએ છીએ. તો ખાસ કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી રાખજો અને આ વિડીયોને બને એટલો શેર કરજો, જેથી કરીને તમને ખ્યાલ છે કે આ જીવામૃત આમ જ બને, પણ ઘણા લોકો જીવામૃતમાં અટવાતા હોય છે અથવા તો અલગ અલગ પદ્ધતિથી બનાવતા હોય છે, તો તે ખેડૂત મિત્રો સુધી આ સરસ મજાની માહિતી પૂકે એવો સૌ કોઈ પ્રયાસ કરજો. જય ગાય માતા. મારું ફાર્મનું નામ છે શ્રી ખોડિયાર ગૌ પ્રાકૃતિક ફાર્મ, ગામ મીઠાપુર નક્કી, તાલુકો ધારી, જિલ્લો અમરેલી. જય ગાય માતા. નમસ્કાર મિત્રો, જો આપણે જીવામૃતનો ઓટોમેટિક પ્લાન્ટ છે. આવી રીતના જીવામૃત પિયત આપવા માટે ઓટોમેટિક પ્લાન્ટ આ મોટર દ્વારા અહીંથી ઉપાડીને આ મોટરથી, બેટરીવાળો પંપ છે ને આ મોટર છે, આ મોટરથી ધકાવીને ડાયરેક્ટ કૂવામાંથી આવતી પાઇપ સાથે આ એડ થઈ જાય છે ને અલગ અલગ જગ્યાએ આ ઝોન દ્વારા આમ પિયતમાં જાય છે. અને સાથે ગાયું પણ અહીંયા જ છે, એટલે અહીંથી જ ગાયનું ગોબર ગૌમૂત્ર સિલેક્ટ કરીને અહીંયા જીવામૃત બનાવીને આવી રીતના પિયતમાં જીવામૃત ચડાવવા માટે ઇઝી પ્લાન્ટ, ગાળવા સાળવાનો કોઈ ઝંઝટ નથી. માત્ર આવી રીતના મોટર એક મૂકી દેવાની અને મોટર ઉપાડ્યા કરે ને જીવામૃત પિયતમાં ગયા કરે. જીવામૃતમાં મળતા પોષક તત્વો: દેશી ગાયનું તાજું છાણ 10 કિલો હોય તો તેમાં નાઇટ્રોજન, પોટાશ, કેલ્શિયમ, મેગ્નેશિયમ, ગંધક, લોહ, મેંગેનીઝ, જસત, તાંબુ, બોરોન, મોલિબ્ડેનમ આવા બધા પોષક તત્વો જીવાણુઓ હોય છે. દેશી ગાયનું ગૌમૂત્રમાં તો કે 10 લીટરમાં nitrogen, sulphur, copper, iron, ammonia, uric acid, phosphate, sodium, potassium, manganese, carbon, acid, calcium, નમક, અન્ય minerals, vitamin A, B, C, D, lacto enzyme, પાણી, હ્યુમિક એસિડ, સાઇટોકાઇનિન, હાઇડ્રોઓક્સાઇડ. આવી રીતના કઠોળના લોટમાં કે પ્રોટીન ને ફાઇબર, તો કે દેશી ગોળમાં તો કે સુક્રોઝ અને અસંખ્ય બેક્ટેરિયાઓ. વડ નીચેની માટી જેમાં અસંખ્ય બેક્ટેરિયાઓ. આવી રીતના જીવામૃતમાં ઘણી જ પ્રકારના સૂક્ષ્મ જીવાણુઓનું ડેવલપમેન્ટ થાય છે. ખૂબ ખૂબ આભાર મિત્રો, જો અમારો વિડીયો અંત સુધી જોયો તે બદલ આપનો હૃદયથી આભાર માનું છું અને આ માહિતી સારી લાગે તો અન્ય ગ્રુપમાં જરૂરથી શેર કરજો, જેમાં ગાય માતાની સેવા તુલ્ય પુણ્ય મળશે. જય ગાય માતા.